અંકલેશ્વરના ગોલ્ડન બ્રિજ નજીક જેટકોના ઇજારદાર દ્વારા મંજૂરી વગર ખોદકામ કરી માટી પુરાણ કરતા રંગે હાથ ઝડપાઈ જવા પામ્યો છે. અંકલેશ્વર એસડીએમ અને મામલતદાર દ્વારા એક લાખ નેવ્યાસી હજારની કિંમતના ત્રણ ડમ્પર અને બે હિટાચી મશીન જપ્ત કર્યા હતા. ટાવર માટે સરકારી જમીનમાંથી ખોદકામ કરી માટી લાવી પુરાણ કરાઈ રહ્યું હતું.
વીજ નિગમના જેટકો વિભાગ હાલ ભરૂચ અંકલેશ્વર નર્મદા નદી કિનારે ટાવર ઊભા કરવા આવી રહ્યા છે. હાઈ ટેન્શન લાઇન ઊભા કરવા આવી રહેલા આ ટાવરના ઇજારદાર દ્વારા ગોલ્ડન બ્રિજની પૂર્વ તરફ કાંસિયા ગામની સીમમાં હાલ કામ કરી રહ્યા છે, જ્યાં નદી કાંઠા પાસે ખોદકામ ચાલી રહ્યું હતું. જે અંગે અંકલેશ્વર એસડીએમ ભવદીપસિંહ જાડેજા અને મામલતદાર કરણસિંહ રાજપૂતને જાણ થતાં તેઓ દ્વારા સ્થળ તપાસ માટે સ્થળ પર દોડી ગયા હતા, જ્યાં બિનઅધિકૃત રીતે હિટાચી મશીન દ્વારા ખોદકામ કરી ડમ્પરમાં ફરી નજીકમાં આવેલ ટાવરની જગ્યા પર પુરાણ કરવામાં આવી રહ્યું હતું. નદીના પટમાં બિનઅધિકૃત રીતે ખોદકામ કરવામાં આવી રહ્યું હતું. પર્યાવરણ અને નદી કાંઠે નુકસાન થાય તે રીતે કરવામાં આવી રહેલા ખોદકામ માટે ઇજારદાર દ્વારા કોઈપણ જાતની મંજૂરી લીધી ન હતી અને ના તંત્રને જાણ કરી હતી અને બારોબાર માટી ખનન કરવામાં આવી રહ્યું હતું. જે અંગે અંતે the Gujarat ખનીજ ગેરકાયદેસર ખનન અને પરિવહન તેમજ સંગ્રહના નિયમો બે હજાર સત્તર ભંગ કરવા બદલ ત્વરિત અસરથી વિભાગ દ્વારા બે હિટાચી મશીન અને ત્રણ ડમ્પર મળી એક કરોડ નેવ્યાસી લાખના સાધનો સીઝ કરી દીધા હતા, તેમજ દંડનીય કાર્યવાહી શરૂ કરી આ અંગે ભરૂચ ખાણ અને ખનીજ વિભાગને જરૂરી કાગળ કાર્યવાહી કરવા જાણ કરી હતી, તેમજ વધુ તપાસ શરૂ કરી હતી.